એ
એ દીકરા, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને, આપને. બહુ
એ પાગલ, ભાગને અહીંયાથી.
એવું શું કરે છે દીકરા? ખાવાનું આપને. તારી પાસે વેફર છે? મને વેફર બહુ ભાવે છે.
અરે
આમાં સામે દુકાનેથી મને ચા લઈ આવી આપને.
અરે મારી પાસે કઈ નથી, એને જવા દે મને, જા અહીંયાથી ખસ. અરે ચાવી લઈને ક્યાં જાય છે? એ ઊભી રે. અરે ચાવી લાવ.
હું તને ચાવી નહીં આપું, તું મને ખાવાનું નહીં આપે ત્યાં સુધી
તું ચાવી આપ, નહીં તો એક મારીશ હમણાં.
તો હું ચાવી ફેંકી દઈશ.
એ ફેંકતી નહીં, જો જો ચાવી નહીં ફેંકતી, હું તને ખાવાનું આપું છું.
લાવ લાવ ખાવાનું, તારા ખિસ્સામાં છે ને?
અરે પહેલા ચાવી આપ, પછી આપું ખાવાનું. લાવ ચાવી આપ.
દીકરા, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને.
જા ને ખાવા વાળી પાગલ, આજ પછી ક્યારે મારા રસ્તામાં ન આવતી, સમજી તું?
આ છોકરો છોકરાએ ખાવાનું ન આપ્યું મને. કેવો છોકરો છે ગાંડો.
હાસતા પાણી આપજે તો. મગજ ખરાબ કરી નાખ્યું સાલીએ.
ભાઈ, કોણે મગજ ખરાબ કરી નાખ્યો સવાર સવારમાં તારું?
અરે પપ્પા, આ સોસાયટીમાં બહાર પાગલ ભિખારણ રખડે છે. મારી આડી આવી અને મારી પાસે ખાવાનું માંગતી હતી. મેં કંઈ આપ્યું નહીં તો ગાડીની ચાવી લઈને ભાગી ગઈ. માંડ માંડ કરીને એની પાસેથી ચાવી લીધી.
હા, હું કોલેજથી આવું ને ત્યારે મને પણ ઘણી વખત રોકતી હોય છે. એક વખત તો મારું પર્સ ખેંચી લીધું. એ તો સારું થયું કે બીજા બે ચાર લોકો આવ્યા ને એણે છોડાવી, નહીં તો ખબર નહીં તે દિવસે શું થાત.
અરે તો એક મારી દેવાય ને એને. મેં તો એક મારીને ત્યાંને ત્યાં પડી ગઈ.
બેટા, એ પણ માણસ છે, એનું માનસિક સંતુલન ઠીક ન હોય તો એ આવું કરે. પણ બેટા, એની ઉપર તારે હાથ ન ઉપાડાય.
તો શું એને ચાવી લઈને ભાગવા દઉં? અરે આવા પાગલ છે ને પ્રેમથી ના સમજે.
બેટા, એ પાગલ છે અને ન સમજે ને એટલે જ તો એને પાગલ કહેવાય, પણ આપણે તો સમજીએ છીએ ને. બેટા, એ વખતની મારી છે, ઘરે કોઈ એને મારીને કાઢી મૂકી હશે એટલે બિચારી આવી હાલતમાં એ રખડતી હશે.
શું પપ્પા તમે પણ, તમને એ પાગલ બિચારી લાગે છે? આ બધા એમનાથી કંટાળી ગયા છે. તમને હજુ એનો અનુભવ નથી થયો ને એટલે જે દિવસે તમને પકડશે ને ત્યારે તમને ખબર પડશે.
આસ્થા, તું મારા માટે ચા બનાવ, હું ફ્રેશ થઈને આવું છું.
હા.
આસ્થા બેટા,
હા પપ્પા, કંઈ જોઈએ છે?
હમ, કંઈ ઠંડુ ખાવાનું પડ્યું છે?
ના, કંઈ છે તો નહીં, પણ તમારે શું ખાવું છે મને કહો ને, હું બનાવી દઉં.
અરે ના ના બેટા, મારે કોઈ ખાવાની ઈચ્છા નથી. હા તો બહાર જતો હતો તો કીધું લાવ લેતો જાઓ, કોઈ ગરીબ હોય તો એને આપી દઉં.
કોઈ ગરીબ કે પછી તમે પેલી ભિખારણીની તો વાત નથી કરતા ને? પપ્પા, શું કામ તમે આવા ગાંડાને હેવાયા કરો છો? કાલે ઉઠીને તમને જ હેરાન કરશે. આજે તમે જમવાનું આપ્યું, કાલે નહીં આપો એટલે તમારી પાછળ પડશે.
આસ્થા બેટા, ગરીબ અને લાચાર વ્યક્તિઓની મદદ કરવાથી પુણ્ય મળે છે. અને જો બેટા આપણે એને મદદ નહીં કરીએ ને તો એને કોણ મદદ કરશે? એટલે બેટા, બધા જ તમારી જેમ વિચારશે ને તો એ લોકો તો બિચારા ભૂખે મરી જશે.
મરતા હોય તો ભલે ને મરે, એ લોકોને જીવીને શું કામ છે? અને આમ પણ બીજા લોકોને હેરાન કરવા સિવાય બીજું તો કંઈ કામ છે નહીં એ લોકોને.
હો બેટા, કોઈના વિશે સારું ન બોલો તો કાંઈ નહીં, પણ આવું તો ન બોલો, પાપ લાગશે બેટા.
એ અહીંયા નહીં બેસવાનું, આ આ મારું ઘર છે.
હું તારા માટે ખાવાનું લાવ્યો છું.
હે, ખાવાનું? લાવ લાવ, જલ્દી લાવ, બહુ ભૂખ લાગી છે.
આ વેફર્સ તને બહુ ભાવે છે ને?
હે? વેફર મને બહુ ભાવે છે, પણ કોઈ આપતું નથી.
હું આપીશ, હું તને ખવડાવીશ રોજ. હાલ ખા.
આ પપ્પાને પણ હદ છે, આ પાગલને લાત મારવાની બદલે એને પ્રેમથી ખવડાવે છે. શું થઈ ગયું છે?
કેમ આજે બહુ થાકેલું હોય એવું લાગે છે?
કંઈ નહીં, ઘરમાં ઘણા ટાઈમથી સફાઈ નહોતી થઈ, એટલે હમણાં થોડા દિવસોથી કામની સાથે સાથે ઘરની સાફ સફાઈ કરું છું ને એટલે.
તો કાજલને કહેવાય ને, એ તને હેલ્પ કરે ને.
અરે એ બિચારા એમને કોલેજના પ્રોજેક્ટમાંથી નવરા થાય ત્યારે મને મદદ કરે ને.
હા, એ પણ છે. તો પછી અરે પપ્પાને કહેવાય ને, એટલે તને સફાઈમાં મદદ ન કરે તો કઈ નહીં, પણ કઈ પણ વસ્તુ લેવા મૂકવામાં તો મદદ કરી શકે ને.
પપ્પા પપ્પા તો આજકાલ ઘરમાં રહેતા જ નથી ને. જ્યારે નવરા હોય ને ત્યારે બસ ઘરમાંથી કંઈક ખાવાનું લઈ અને પેલી ભિખારણને ખવડાવવા માટે જતા રહે છે.
શું પપ્પા પેલી ભિખારણને ખાવાનું આપે છે?
હા તો શું, પહેલા તો એમને હું ના પાડતી, પણ હવે તો ના પાડી પાડીને પણ થાકી ગઈ છું, એટલે હવે કંઈ કહેતી જ નથી. જેમ કરવું એમ કરે.
હા, પપ્પા પણ છે ને કોઈ વાતે સમજે એવા નથી. અરે એને એ પાગલને ખવડાવવાની શું જરૂર છે? એને ખબર પડે છે? અરે એ પાગલ ક્યારેક એના પર હાથ ઉપાડી લે છે ને તો આપણે કામે લાગી જશું.
તો બીજું તો શું કરવાનું આપણે, એ કાંઈ સમજે એમ નથી. સારું ચલો, તમે તમારા કામ પતાવો, હું મારું કામ પતાવું,
હા, મદદ કરું કઈ?
કરી લઈશ.
હા, ફોર્માલિટીમાં એક્સપર્ટ છો.
શું ભાઈ, હમણાં એક બટન દબાઈ જાત ને તો મારી એક કલાકની મહેનત પર પાણી ફરી જાત.
શું સારું થાત ને, તારો પ્રોજેક્ટ ધોવાઈને સાફ થઈ જાત.
એક નંબર બકવાસ જોક છે.
આમ જો, એકદમ સારો જોક સંભળાવું. એક છે ને કીડી હતી અને એક હતો હાથી.
બસ, આ તમારી કીડી અને તમારો હાથી મારું લોહી પી જાય છે. ફરીથી એ જોક્સ ને. હા
અરે સાંભળ તો ખરા, એકદમ નવો છે, ટીપ ટોપ. આ છે ને કીડી એક દિવસ જંગલમાં શોપિંગ કરવા માટે નીકળી હોય છે. પપ્પા, ક્યાં જાઓ છો?
ના ના બેટા, આ તો જરાક બહાર આટો મારવા જાઉં છું.
થેલીમાં શું છે?
આ કચરું છે બેટા, બહાર ફેંકવા જાઉં છું.
અચ્છા, હા
ભાઈ, તમને ખબર છે આ પપ્પા છે ને ખોટું બોલે છે.
મને ખબર છે, એ થેલીમાં પેલી ભિખારણ માટે ખાવાનું હશે.
અને હા, પપ્પા છે ને એના હાથેથી પેલીને ખવડાવશે.
શું પપ્પા એના હાથેથી?
હા, મેં મારી નજરે જોયું છે, પપ્પા એને કેટલા પ્રેમથી ખવડાવતા હતા, માથા પર હાથ ફેરવતા હતા.
હા, પપ્પા તો પેલી પાગલના પ્રેમમાં પોતે જ પાગલ થઈ ગયા લાગે છે.
તો શું?
ચાલ, હું જઈને જોઉં તો ખરા કે શું કરે છે.
આવો, અંદર આવો, અંદર આવો. વેફર ખાવી ને તારે? ચાલ.
અરે વાહ, તારું ઘર તો બહુ સરસ છે.
તને ગમ્યું ને? ચાલ બેસ. તારે વેફર ખાવી છે ને?
હા.
એ પાગલ, નીકળ અહીંયાથી. પપ્પા, તમે આને ઘરમાં શું કામ લાવ્યા?
પહેલા તું બેસતો ખરા, હું તને બધું જ કહું છું.
અરે તમે આને સોફા પર શું કામ બેસાડી? એ પાગલ, નીચે બેસ, નીચે બેસ.
પપ્પા, આ શું છે? હવે તમે બધી ભિખારીઓને ઘરે પણ લાવશો? આ ઘર છે, કોઈ આશ્રમ કે પાગલખાનું નહીં.
આ ભિખારણને છે ને હું વર્ષોથી ઓળખું છું. ત્યારે એ પાગલ નહોતી ને ત્યારથી.
તમે આને ઓળખો છો? કોણ છે આ?
હવે વાત નીકળી જ છે ને, તો હું તમને માંડીને વાત કરું. આ દયા છે, મારી દયા. હું અને દયા એકબીજાને બહુ પ્રેમ કરતા હતા, પણ દયા બીજી જ્ઞાતિની હતી, એટલે એ સમયમાં પ્રેમ લગ્ન કરવાનું એ અશક્ય વસ્તુ હતી.
પછી પછી શું થયું અને આમની હાલત આવી કેવી રીતે થઈ?
અમારા બંનેના પરિવાર ન માન્યા અને તારી મમ્મી સાથે મેં લગ્ન કર્યા. દયા દયા મને ના ભૂલી શકી. મારા પ્રેમમાં પાગલ થઈ અને ઘર છોડીને જતી રહી. બહુ તપાસ કરી, બહુ શોધ કરી, બહુ ગોતી, પણ ક્યાંય ન મળી. અને વર્ષો પછી આ દયા મને આ હાલતમાં મળી, અને આના માટે આના માટે હું જવાબદાર છું બેટા.
તો પપ્પા, તમારે અમને પહેલા વાત કરાય ને.
સહેલું નથી બેટા, પોતાના સંતાનો સામે આવી વાત કરવી ને એ સહેલું નથી બેટા. હું બીજું તો કાંઈ ન કરી શકું, પણ આ બિચારીને બે ટક ખાવાનું અને થોડો મારો પ્રેમ આપું એવું વિચારી એ રોજ હું એના માટે ખાવાનું લઈ જતો હતો બેટા. પણ કાંઈ વાંધો નહીં, જો તમને એને ન ગમતું હોય ને તો હું એને પાગલખાનામાં મૂકી આવીશ બેટા.
ના પપ્પા, ક્યાંય જવાની જરૂર નથી. આ આંટી હવે આપણી સાથે જ રહેશે, આપણા જ ઘરમાં, અને અમે એમની સંભાળ રાખીશું.
હા પપ્પા. આંટી, તમને ભૂખ લાગી છે?
હા, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપ ને, ખાવાનું.
ભાઈ, આ બધું શું ચાલી રહ્યું છે? કોઈ મને કંઈ કહેશો?
તું થોડી લેટ આવી છે એટલે હવે થોડી વાર સસ્પેન્સમાં જ રહે, પછી બધી વાતની ખબર પડી જશે. હમ.